DNTV, a leading local news channel of Vadodara.
રેલવે દ્વારા લોકસભાની ચૂંટણી પહેલા મુસાફરોને એક મોટી ગિફ્ટ આપી છે. છેલ્લા ઘણા સમયથી જેની માંગણી કરવામાં આવી રહી હતી તે લોકલ ટ્રેન ઉપર લગાવવામાં આવી રહેલો મેલ એક્સપ્રેસનો ચાર્જ પરત ખેંચવામાં આવ્યો છે. કોરોના મહામારી પહેલા લોકલ ટ્રેનમાં ડભોઈથી બોડેલી અને ડભોઈથી પ્રતાપનગરનું મિનિમમ ભાડું રૂપિયા 10 હતું, જ્યારે મેલ એક્સપ્રેસનું મિનિમમ ભાડું રૂપિયા 30 હતું. કોરોના મહામારી દરમિયાન રેલવે દ્વારા સ્પેશિયલ ટ્રેન તરીકે 0 નંબરથી તમામ ટ્રેન ચલાવવામાં આવી હતી. તે સમયે લોકલ ટ્રેનના ભાડા મેલ એક્સપ્રેસ તરીકે વસૂલવામાં આવતા હતા. કોરોના મહામારી બાદ પણ આ ભાડું ચાલુ રાખવામાં આવ્યું હતું. તે અંગે અનેક વખત પેસેન્જર એસોસિએશન દ્વારા માંગણી કરવામાં આવી હતી. સામાન્ય રીતે નાગરિકો, નોકરિયાતો તેમજ અંતરિયાળ ગામના ગરીબ વર્ગના લોકોએ આ ટ્રેન દ્વારા મુસાફરી કરવા ટિકિટ 20 રૂપિયા વધારે ચૂકવવા પડતા હતા. રેલવે દ્વારા શનિવારે બપોર બાદ આ ચાર્જ પરત ખેંચવામાં આવતા ડભોઈથી બોડેલી 10 રૂપિયા, ડભોઈથી પ્રતાપનગર 10 રૂપિયા, ડભોઈથી પાવી જેતપુર 15 રૂપિયા, ડભોઈથી છોટાઉદેપુર 20 રૂપિયા જૂનું ભાડું ચાલુ કરવામાં આવતા મુસાફરોમાં આનંદની લાગણી ફેલાઈ હતી. અચાનક થયેલા આ બદલાવને પગલે રેલવે સ્ટેશન પર ટિકિટ કઢાવતી વખતે જ ઓછા પૈસા લેવાતા મુસાફરો પણ આશ્ચર્યમાં મુકાઈ ગયા હતા. જો કે બીજી તરફ આ બદલાવનો પરિપત્ર કરતા પહેલા જ કરવામાં આવ્યો હોવાનું રેલવે સૂત્રોએ જણાવ્યું હતું. વડોદરા ડિવિઝનમાં 45 ટ્રેનમાં મુસાફરી કરતા રોજના 50,000 મુસાફરોને આ નિર્ણયથી ફાયદો થશે તેમ જાણવા મળ્યું હતું.